વડોદરા શહેર સુલતાનપુરામાં એક જ રાતમાં ત્રણ મકાનના તાળા તોડી તસ્કરો પલાયન થઈ ગયા. વડોદરા શહેર અવારનવાર ચોરીના બનાવો બની રહ્યા હતા, ત્યારે વડોદરા શહેર પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઉઠાવ્યા છે. ત્યારે વડોદરા શહેર સુલતાનપુરા વિસ્તારમાં આવેલ સુરપાણેશ્વર મંદિરના ખાંચામાં ગતરોજ બે મકાનોના તસ્કરો દ્વારા તાળા તોડીને મકાનના નકુચા તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સોના ચાંદીના દાગીના લઈ તસ્કરો પલાયન થઈ ગયા હતા. ત્યારે બે દિવસ પહેલા આગળની પોળમાં પણ તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યું હતું અને તસ્કરોએ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. હવે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે અને પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલ ઉઠ્યા છે. આ ગીચ વિસ્તારમાં વર્ષોથી રહે છે અને છેલ્લા ઘણા સમયથી ચોરીના બનાવો બનવા પામ્યા છે. વધુમાં સ્થાનિકે જણાવ્યું કે
મારું નામ ઇન્દ્રવદન દશરથલાલ બારોટ છે. હું છેલ્લા સિત્તેર વર્ષથી આ જગ્યા પર રહું છું અને ઘણા સમયથી લાસ્ટ સમજો કે ચાર પાંચ વર્ષથી ચોરીના બનાવ આ એરિયામાં બનવા માંડ્યા છે. નહીં તો આજ સુધી કોઈ દિવસ અમે સિત્તેર વર્ષમાં ચોરી શબ્દ સાંભળ્યો નહોતો. પણ હવે શું કે પોલીસવાળા ખાલી ઘડિયાળી પોલ પૂરતા જ પેટ્રોલિંગ કરે છે. પહેલાં તો પોળોમાં બી રાતે આવતા જતા હતા, નાઇટ પેટ્રોલિંગ ચાલતું હતું. આજની તારીખમાં નાઇટ પેટ્રોલિંગ શબ્દ ભૂસાઈ ગયો છે કે કોઈ જરૂરિયાત નથી, ખાલી દુકાનો છે એમને સાચવવાની એ લોકોએ, એવી જાતનું પોલીસવાળાનું આ જાતનું વર્તન હોય છે અત્યારે.
ટોટલ કેટલા તાળા તૂટ્યા છે ગત રોજે?
ત્રણ બે મકાનના, હા, અને બે ચાર દિવસ પહેલાં જ્યાં કોઈ રહેતું નથી ત્યાં બી ચાર દિવસ પહેલાં જ તૂટેલું છે.
બે મકાનના અને એક મકાનનું બે દિવસ પહેલાં. સંદીપભાઈ દરજી નામ છે. આ મકાનમાં મારું તારું તૂટ્યું છે અને પોણા બે તોલાનું મંગળસૂત્ર ગયું છે મારું.
ટોટલ કેટલા તાળા તૂટ્યા છે?
બે મકાનના તારા તૂટ્યા ગઈકાલ રાત્રે અને બે દિવસ પહેલાં અમારા બાજુના મકાનનું તારું તૂટ્યું છે.
આજુબાજુ કોઈ સીસીટીવી ફૂટેજ હોય કે એવું કંઈક?
ના, એ હતું પણ બંધ છે અત્યારે.
પોલીસે શું કાર્યવાહી કરી?
હવે આવીને નામ લખીને ગયા છે, હવે શું કરે છે જુઓ. હવે
અગાઉ પણ આપના ભાઈની ત્યાં ચોરી થઈ હતી, એમાં પણ કોઈ કાર્યવાહી હજુ સુધી થઈ નથી.
કોઈ પકડાયું નથી. ગયા વર્ષે જ પા કેટલા ટાઈમ થયો?
ચાર વર્ષ પહેલાં થઈ હતી. ચાર વર્ષ થયા, ચાર ત્રણ ચાર વર્ષ જેવું થયું, પણ હજી એનો કોઈ પુરાવો મળ્યો નથી કંઈ.
ચાર વર્ષ પહેલાં
આવો ને આગળ આવ્યો.
એ કોઈ પકડાયા નથી કોઈ હજુ.
કોઈ પકડાયા નથી કોઈ.
હજી તમારે પહેલાં ચોરી થઈ હતી, શું કાર્યવાહી કરી પોલીસે?
પોલીસ આવીને ઘર તપાસી ગયા હતા, પછી કોઈ જવાબ મળ્યો નથી કે મળશે, ચોર પકડાશે પછી એ તમને બોલાવીશું એવું કીધું છે.
આશરે કેટલાની ચોરી હતી એ?
મારે તો લગભગ પોલીસના રેકોર્ડ પ્રમાણે એક લાખ રૂપિયા બતાવે છે, પણ ગયું હતું મારું વધારે, પાંચથી છ લાખનું ખાલી સોનું જ હતું એ.
ઓકે, શું નામ છે આપનું?
કૌશિક દરજી.